જોરદાર તાલિયા શિવાજી મહારાજને. જોરદાર એક બાત હવાનો અવાજથી જય બોલો શિવાજી મહારાજનો. પાછળ અમુક લોકોને જે નહીં બોલાતી, કઈ તમને તકલીફ છે? જો હું એક વાત કહું, મને તાલી ના મારે જે ના બોલે ને તું મારા આત્માને પૂછું કે આવો જન્મ્યો તારનો આવો છે. પેલા લોકોને કહેવું પડે નમાજ પડો કે લાઈન પડો એમ. મારી પાસે ગુજરાતી ભાષા છે, આ ઓપન ગુજરાતી. આ કે હું પ્રખર ભાષા તમને ખબર છે. એમને કહેવું પડે ને લાઈન પડો એમ. આપણે તો આમ કે કેમ છો, thank you બોલને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બોલને બબુના સોરા. મને દુઃખ છે, તમે પાકિસ્તાની કે આપણે અફઘાનિસ્તાન નથી, ભારત માતાના દીકરા છીએ. ખબર પડે? કોકને પગે લાગો મારા બાપ, એના ભગવાન છે એટલે તમે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સિયારામ બોલો છો, જય સ્વામિનારાયણ એટલે બોલો છો. એની અંદર બેઠો છે એનું નામ લો છો તમે. આ તો કેમ છો એટલે શું તું અમેરિકાથી આવ્યો છું બોલને ફાટ મોઢેથી. આ શીખો મારી મા બેન દીકરીઓ તમે પણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે જેને માનતા એને રામ રામ કરો, જય માતાજી. તમે જેને માનતા એને ઓમ નમો, જેને માનતા એને સતકેવલને, પ્રણામને, કબીરને, રામને, કૃષ્ણને, હનુમાનજીને, સ્વામી, પણ એનું નામ બોલો. અને જીવતા છો એટલે બોલો, પણ મરી ગયેલા નહીં બોલતા, અંદરથી મરેલા છે. એ ખાય છે ખરાબ મરેલું, એટલે જે મરેલું ખાય છે ને હારું ના બોલે કોઈ દાડો. એ તમારી મેળે ગોઠવવું પડશે. હું વિક્રમદાસ બાપુ પ્રખર હિન્દુવાદી છું. શરમ કરો, શરમ. 84 લાખ જલમ ફરતો એકવાર હિન્દુને ઘેર અવતાર મળ્યો છે. એ તમારા મા બાપના હારા કર્મોની બલિયારી છે. એને તાલીથી વધાવો સાહેબ. એનું નામ ભારત માતા છે. એની કુખે શિવાજી જન્મ્યો, એની કુખે ભાથુજી થયો, એની કુખે રામ થયો. કોઈ અફઘાનિસ્તાન માતા હોભર્યું? હોભર્યું? અમેરિકા માતા હોભર્યું? પાકિસ્તાન માતા હોભર્યું? હોભર્યું છે એમ પૂછું છું. અલા એનો રોટલો ખાવ છો એનું તો સારું બોલો યાર. આ તો માલ ખાવાનો, મોટીનો જીતો ગાવાનો, વીરાનો. હે, જેનું ખાવ છો એનું સારું બોલો. એ તમે જન્મ્યા છો ને એની ખુમારી રાખો, ખુમારી. હું કઈ ઘરમાં જન્મ્યો, કયા કયા કઈ ધરતીમાં જન્મ્યો છું. આ તો દાડો વાપરવાનો મફત, હા કે ના? હા કે ના બોલો. પવન વાપરવાનો મફત, નર્મદાનું પાણી વાપરવાનું મફત, હા કે ના? આ આવડે 48 ડિગ્રી તાપ હતો, તમારા બાપનું દૂધ પીધું હોય તો ઓછું થાય એવું કરો ને. લુકેશ કંપની કરો ને ઓછું. હું કરવા પજે લાગી કહો છો કે ગરમી હાશ બાપા, પણ તું ઓછું કર ને. આ તો સેમ્પલ છે, ગોડાઉન હવે ખોલવાનો છે એવું. તમે એવું સમજો છો કે અમે ખોટું કરશું ચલાવી લેશે એમ? એકલો વિભીષણ લંકામાં હતો તોય સનાતન ધર્મનો વિજય મેળવ્યો હતો. હા કે ના? હે હા કે ના એ તો બોલો. અત્યારે તો આવા અમારા જેવા સાધુડાઓ વિભીષણો ગોમડે ગોમડે પેદા કર્યા છે. એ હનુમાનજીને ખબર છે કે આ ગઢ પર છે એટલે આટલા ટેકા જોઈશે. આપણા ઋષિ મુનિઓ ભોંકીને કે આ વિશ્વના દેશો એક થઈ જશે ને આખા વિશ્વના, તો એ કોઈની માની મજાલ નથી કે સનાતન ધર્મને ખલાસ કરી શકે. સાહેબ, એ ઋષિઓ ભોંકીને ગયા છે, અમે નહીં. આગ લગી સો આકાશમાં જર્જર પડે અંગાર, ધરતી પર સંત સાધુના હોત તો જલજાત જગ સંસાર. આ ધરતીનો ટેકો મારા સાધુડાઓ છે. હા, અને હું તો સરકારને કહું છું, મોદીને, અમારા જીવન થોડોક બેહાડો ને યાર ઉપર, પછી જોવો જમાવટ. તમે હું બધો મરેલો માછલો ખાય એમનો ગોઠવો છો ઉપર. હા બાપુ છે, કેમ છો સાહેબ? એનું કરતો હુઈ જા. તું પૂછડો કેમ છે સાહેબ, કેમ છે સાહેબ? હા, અમારી નાતને ઉપર બેહાડો તમે, પછી જોવો છો મહેશભાઈ ચીપિયા વાળાને બેહાડો. હા, કલા કુછ ગંદા ખાતા હૈ ગંદા બોલતા હૈ. એ સરકાર નહીં ચલેગી, તું લુખા ચાલવાનો નથી. હે, આ ઉતરેલા ગોઠિયા ખાઈને પાપડી ફોલે એ હું પૂછડો જ રાત ચલાવે. ભાગુ તો મારી ભૂમ કાલાજે ભૂમિ ન ઝીલે ભા. મેરુ સરીખા ડોલવા લાગે. અરે રે આકાશનો અંધકાર મેરામણ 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 માજાના મુખે કે લઈયો સતના ચૂકે, મેરામણ માજાના મુખે
ચેલૈયો સતના ચુકે.
હરી ભમર રાતડી એવી ગુંજે જેની વા,
ભમર રાતડી એવી ગુજે જેની વા.
શીશ કપાયા ધડ ઉભા જેના, ઇતિહાસમાં લખાય મેરામણ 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 માઝાના મૂકે કે લયો સતના ચૂકે, મેરામણ માઝાના મૂકે કે લયો સતના ચૂકે.
રોકે ચેલયો સસના ચુકે.
રાધે. એ સત એ સત. સિયાવડ રામચંદ્ર ભગવાનનો જયો. મારા તમારા ઋષિ મુનિઓ સંતોએ શાસ્ત્રોએ બે વાતો શીખવાડી. યુવાન દીકરાઓ ખાસ ધ્યાન રાખે, મારી મા બેન દીકરીઓ, મારા બે શબ્દ રેકોર્ડિંગ કરીને લઈ જાઓ. છોકરું બગડે ને બહારથી નહીં બગડતું, બિલકુલ વાત ખોટી. છોકરાને કોઈ દોષ ના આલો કે મારો છોકરો આ લાઈન પર ગયો ને મારો છોકરો આ લાઈન પર ગયો ને મારો છોકરો બીજી લાઈન ચાલીને મારો છોકરો બગડ્યો ને મારો છોકરો રોટલો નહીં હાલતો. સરપંચ સાહેબ, હું માનવા તૈયાર નથી. વિક્રમ બાપુ છાતી ખોલીને બોલે, તમારું છોકરું એ તમારી સંપત્તિ છે. હમણાં મારે ચર્ચા થઈ, પાંડુરંગ શાસ્ત્રી દાદા બોલતા હતા કે છોકરો બહારથી બગડતો નથી, હાવ સીધી વાત છે, છોકરો ઘરમાંથી જ બગડે છે. મારી મા બેન દીકરીઓ, પહેલી વાત તો તમે છે ને ઘણી ખરી દીકરીઓને મેં જોયું છે, દીકરો પેટે હોય પૂરા દિવસો જતા હોય તો બેનો ગંદુ ખાય છે. શરમ કરો, શરમ. ગંદુ ખાય છે, હાવ ગંદુ. અને હવે તો લારીઓ ઠેરે ઠેર થઈ ગયો, એટલે બધો ઓર્ડર મારે મારા ફોનથી, જરા બે પાર્સલ કરાવતા આવજો, મને તકલીફ સારું નથી. એટલે તારે 8 મહિના છે, આ ગપ્પુ નથી, હા કે ના?
તમે ઉપરથી નાખો છો ને પેલો ખાય છે. સફેદ બટાકા ને બીજું બધું રહાવાળું બહુ આવે છે. હવે તો બધું રોંધેલું મળે, માસલો રોંધેલો મળે ને મગડો રોંધેલો મળે છે. અને જોડે પાછું હવે તો કહેવાય બે પેક એમ કે છે, ગ્લાસ નહીં કહેતો, બે પેક મારવા પડે છે મારે. અને પેલો કે તું બે પેક માર લે જરા ઊંઘ સારી આવશે. હા, તો પાઇપ મેલ મોડામ, એટલે બોલો ફેની હાથ તો થાય. હે, મેં જોયું એટલે મારે એટલે જન્મ તારીખને યાદ કરવી પડી. મેં જોયું છે સરપંચ સાહેબ, આંખમાં પાણી આવે. આવી લોકો જન્મ તારીખ ઉજવે છે આપણી સમાજમાં. અંગ્રેજો ગયા પણ એમના કોટા હજુ આપણને વાગે છે અને એમની કુખના ટાવરો છે એ ઠેર ઠેર જગ્યાએ છે અંગ્રેજોના. હિન્દુ સમાજને ખલાસ કરવા શ્રોફ રોહિજનનું ષડયંત્ર ઉતાર્યું છે. હોમી સાથે તો ગા થાય એમ નહીં. એટલે લુખેશ કંપની પાછળથી ષડયંત્ર રચે છે, શ્રોફ રોહિજન છે. હવે જન્મ તારીખ કાઢી નાખીને શું કે મારી બર્થડે છે. અરે તું બંધા ને બર્થડે ફોઈન છોરા, જન્મ તારીખ બોલો. ભગવાન રામની જન્મ તારીખ બોલીએ છીએ ને આપણે. જન્માષ્ટમી, શિવરાત્રી, મહારાત્રિ, રામનવમી, હનુમાન જયંતિ. હા, એટલે તહેવારોનું નામ તમે બગાડવા મળ્યું, જન્મ તારીખનું બગાડવા મળ્યું. દિવાળીએ લોકો શું બોલે? હેપી ન્યુ યર. હા, એટલે મને એમ થાય કે ફોરેન ના છે આ લોકો. દિવાળી કોની છે ખબર છે તમને? દિવાળી કોની છે ખબર છે? જો ખબર હોત તો આવું ગંદુ ના બોલો. દિવાળીએ જય શ્રી કૃષ્ણ બોલો, જય સિયારામ બોલો, જય માતાજી બોલો. કોકને મળવા જાઓ તો હજી સોગન ખાઈને જાઓ. તમે શરૂઆત કરો. અહીં બેઠેલા છે શરૂઆત કરે આજે. આ ડોક્ટર મારે ત્યાં પૂનમ ભરવાયા પછી બે વાતો હારી સમજાઈ કે મારે જન્મ તારીખ આવી ઉજવવી છે, ફરીથી ચાલી જીવતા હોય એની ભક્તિને હારા વિચારોને. એમ કહું હારી જગ્યા જો તો હારું લેવાનું ભાન થાય. આ તો ઉકેડોમાં હાથ નાખો છો તો પછી દુર્ગંધ જ હાથમાં આવે ને. Happy birthday to to to. મને તો એટલું દુઃખ થાય, મારો બાપ હારું કરે. જન્મ તારીખના ઇતિહાસ જો. જન્મ તારીખને દાડે ભગવાન રામનો કૃષ્ણનો ફોટો મૂકો, તમારા મા બાપનો ફોટો મૂકો અને જીવતા હોય તો અમે ઊભા રાખો. તમારા ગુરુનો ફોટો મૂકો, એની આરતી કરો. અને આ દીવો ફૂંક મારીને ઓલવાય ના, એ અંગ્રેજોના વિચાર છે, હિન્દુના ન હોય. ખબર પડે? દીવો એ આપણો જગદંબા પરમાત્માનો અવતાર છે. પરમ તત્વને પૂજીએ, સેવીએ શબ્દરૂપી સાર, જ્ઞાન પ્રકાશ સ્વરૂપે મારો સદગુરુ જેને નમીએ વારંવાર. પ્રકાશ એ ભગવાનનું સ્વરૂપ છે, એ સૂર્યનું સ્વરૂપ છે. એને તમે ફૂંક મારીને થૂક પાડો છો અડધું તો. હું તો એક જગ્યાએ ગયેલો, મને યાદ આવી ગયું સરપંચ સાહેબ, હું કહું તમે ખોટું લગાડતા નહીં કોઈ, એટલે લગે તો હમકો ક્યાં.
हम तो सही बोलने वाले साधु है, हम भी किसी से कम नहीं, हम भी हनुमान जी वाले। और तो बात सही है ना यार, हम बुरी डरने वाले साधु नहीं है। એ ખાખેડો લઈને નાહે મહારાજ નોયા. ઘણા મહારાજો આ જ ધંધો કર્યો છે, બસ શનિ નડે, મંગળ નડે. અલા તમને કે હનુમાન, અલા શનિ કુદન નડે ખરો? હું તમને એમ પૂછું, આ જે મળે ને એ સંતો નહીં, એ બાવા, અને એને કહેવાય છે એના કોઈ દાવા નહીં. બાકી સંત તો એ હોય, મારા બા બળો પરમારથી શીતલ વાકો અંગ ઓર તપત બુઝા દે આપકી દે દે અપના રંગ, ઉસી કા નામ સાધુ. ખાલી તમારી પર નજર નાખે ને તોય તમારી મનની મનોદશા બદલી નાખે, ઉસી કા નામ સંત. ખાલી માથે હાથ મેલે ને તમારું કલ્યાણ કરે, ઉસી કા નામ સંત. એનો આશીર્વાદ આલે તમારું કલ્યાણ કરી નાખે. ભગવાનના દરબારે મના હોય ને તમને અપાવે, એનું નામ સંત. આ તો બસ મંતરવા સિવાય કોઈ ધંધો નહીં. ઘણા મહારાજો આ જ ધંધો કરે. તેરે કો શનિ નડતા, તેરે કો મંગળ નડતા, કારો દોરો, લીલો દોરો, પીરો દોરો, પાંચ દોરા ભેગા કરવાના. ઘણા મહારાજો બાયનો નારિયેળો બંધાવે. મેં કહું ઘરે બંધાય, ઘરે હારું. અરે આ તો કઈ ભક્તિ છે કે ભવાઈ છે? હારા હારા સુધરેલા લોકો મેં જોયા છે ઠક્કર સાહેબ, હારા હારા સુધરેલા લોકો લેમ્બો ને મરચો લબડાવે ગાડીએ. મેં કહું કોરોન દૂધી લબડાવો. સુધરેલા લોકો અગરબત્તી થઈ કરે પાછા. દુકાનો વાળા તો ખાસ મરચું લેંબુ લબડાઈને કે તીખું થજો, તીખું થજો, તીખું થજો. એટલે મરચું લેંબાન પૂછે કે તું શું કરવા આવ્યો? કે મને હોય ઠેલી ગાલી હાર પાર. મરચે લેંબાન પૂછ્યું તું શું કરે? કે કોલચો આપણું હાચવા બેઠો નેચે. દોરો કે તું શું કરે? કે તમારા બધાનો બાપુ બધો ભેગો થઈને બાયનામ લબડાવો એ તમને હરા પાલક આશીર્વાદ. અને મરચોનો ભજીયો બનાવીને હું ખવાડો તો હારા આશીર્વાદ આલીએ. અરે ખોટું ભવાઈ ઊભી કરો છો યાર. પાછા હનુમાનજી નામ પડે. હનુમાનજી કોઈને નડે ના, એ તો ગુરુનો ગુરુ. ત્રણ લોકનો હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ બધાનો ગુરુ હોય તો હનુમાનજી સાહેબ કોઈને નડે ના. નડતો ને કાઢે એનું નામ હનુમાનજી. દાડો કે તો અંધારું જાય કે ના જાય? હા કે ના બોલો, જાય કે ના જાય? હે એક ભાઈ મને એવું પૂછતેલો કે અમારો ગુરુ હનુમાનજી નહીં. મેં કહું તારો નહીં, તારા બાપનો બાપ ગુરુ હનુમાન. એમ તાકા આખા ધરતીમાં જેટલા લોકો છે ને બધાનો ગુરુ હનુમાનજી. મને કે કઈ રીતે? મેં કહ્યું એક વાત કહું, આ દાડો છે એનું ટેમ્પરેચર ખબર છે તને? તા કે ના. મેં કહું આ ધરતી પર જેટલી લાઇટો છે બધીઓ કરો ને તો એક ફેસ થાય એટલું અજવાળું, એટલી તાકાત સૂર્યમાં છે. એવા 1 કરોડ ધરતીના ફેસ ભેગા કરો કરોડ, તો એક સૂર્ય થાય. એને તારો ને મારો બાપ, તારા ને મારા બાપના ગુરુનો ગુરુ હનુમાનજી જન્મ્યો તારે કૂદીને મોઢામાં ઘાલ દીધેલો હનુમાનજીએ એ સૂર્યને. અને તારામાં તાકાત હતો ફ્રી ફેસ લાઇટમાં ઓંગરી ઘાલ તો હું તને ગુરુ કરી લઉં.
હા કે ના? એ કોઈને નડે ખરો? ખોટી લોકોનું ઉલ્લુ બનાવવાની વાતો કરો છો. હારા હારા સુધરેલા ડોક્ટર બનેલા લોકો કે એન્જિનિયર બનેલા લોકો મરચો લબડાવે ગાડી, મારો બાપ હારું કરે. અગરબત્તી તો જ કરે પાછા મરચો ઉપર, લેંબા પર. લેંબુ ગભરે કે આવો મને દગાડે ના થારું છે. એ મારી મા બેન દીકરીઓ, તમે હોય આ ધંધા કરતો તો બંધ કરજો અને હાચા ગુરુ કરો સિંહના જેવા. આ તો ગુરુ ગુવડ ને ચેલો ચીબરી, ચીબરીને ચમાચીડિયું ભેગો થયો, ચીબરીનો ગુરુ ચમાચીડિયું. તમે કોઈ ગોઠ ના વારતા, આ તો રેડીમેડ સ્ટોર છે, હવે કોઈનો માપ લઈને કપડો સીવાતો નથી. એટલે ચીબરીએ ચમાચીડિયાને પૂછ્યું કે બાપુ આ દાડો કહેતા કે બધો અજવાઈ જાય, લાઇટ પડે. ચમાચીડિયું કે ખોટી વાત, હું તારો ગુરુ છું, તને ખબર કે મને ખબર, જિંદગી જતી રહી, મેં કોઈ દાડો દાડો જોયો નથી. તા કે આપણા ગુરુને પૂછીએ, એમનો ગુરુ કોણ? તા આપણો ગુરુ ગુવડ. ચીબરીને ચમાચીડિયું ભેગો થઈને ગુવડ પાયે ગયો. હે બાપુ, આ દાડો કહેતા કે બધો અજવાઈ જાય, લાઇટ પડે અને કે બધાને બહુ તાપ પડે. તા કે ખોટી વાત, હું આખા વિશ્વનો રાજા છું, મેં કઈ દાડો જોયો નથી. હવે આ વાત તમને મગજમાં ઉતરે એ તમારે હવારે ગોઠવવું પડશે. કાર્યો કોશિશ બેઠો બેઠો, હા ભાઈ ઓળખો છો ને કાર્યો કોશિશ નો આવે મારો બેઠો, ચોંચ એની બહુ તીખી આવે. તો કે હારું અને દાડો બતાડવો પડે. એટલે કાર્યો કોશિશ ઉડ્યો અને ઉડીને આમ ગોળને સાઈડમાં ચોંચ મારી, એક બાજુની જારી તોડ નાખી. એટલે દાડાનું તેજ ઘુવડની આંખમાં પડ્યું. ઘુવડ અચવાઈને પડ્યો કે આ શું? તારે કાર્ય કોશિશે કહ્યું, એ તારો બાપ દાડો, એ તારી જારી ખોલનારો કોઈ સિંહ ગુરુ નહીં મળ્યો એટલે તને અંધારું દેખાય. હે ગુરુ મારી એ ભીતર કાયાનો દીવો ખોલો મારા રામજી. ભગવાન રામને ગુરુ પાસે જવું પડ્યું, ખબર છે ને? કૃષ્ણને ગુરુ પાસે જવું પડ્યું, શંકર ભગવાનને ગુરુ પાસે જવું પડ્યું, હનુમાનજીને, હનુમાનજીના ગુરુ સૂર્યનારાયણ છે. અભરો પણ ગુરુ એવા જોવે પાછા, પેલા લોકલ નહીં, જોન તો ગોઠવાઈ ના જશો સરપંચ સાહેબ. હવે તો એવી દુકાનો ખોલીને મહારાજો બેઠા છે, બસ પૈસા સિવાય કોઈ ધંધો નહીં. અમુક મહારાજો પગલો પાડવાના પૈસા માગે. લે અલા તારા પગલો શું છે? હે 50,000, મારે નોમ નહીં પાડવું, 60,000, 1.5-1.5 લાખ રૂપિયા પધરામણી કરવાના. હું મારા બાપ, મેં કહું આ ધંધો સારો, મારે ચાલુ કરવા જેવું છે. મેં કહું કે મને કે લે, મેં કહું આ તો મોજ કરું, વિક્રમ બાપુ આ ધંધો ચાલુ કર્યો તો કોઈનો ના રાગ આવે તો એટલી મારી પાસે હનુમાનજીની કૃપા છે. મારા નસીબમાં લખ્યો, ગુરુને ખાલી હાથે દર્શન ના થાય, ગુરુને દાન દક્ષિણા 100% ના ડાયટ, પણ ગુરુ લોભી ચેલા લાલચુ, આ બે ના હોવું જોઈએ.
અને ગુરુ પાસે હોય તો હંતાડવું નહીં. આ બરાબર હોભરજો પાછો. હોય તો વાપરજો, વાપરેલું ફેલ નહીં જાય. હોય તો હંતાડવું નહીં, ના હોય તો ચિંતા નહીં કરવી. પણ લોભ ના હોવો જોઈએ, સ્વાર્થ ના હોવો જોઈએ, કપટ ના હોવો જોઈએ. ગુરુએ તપ કરવું પડે, ગુરુએ સાધના કરવી પડે. પેલો સિક્કો છે, સંત બળો પરમારથી, શીતલ વાકો અંગ ઓર તપત બુઝા દે આપકી, દે દે અપના રંગ. એ ગુરુની સાધના છે, તપ છે એનું. એટલે વેમમાંથી બચો. બહુ લોકો ભગત બનેલો ઘરમાં વેમ છે. અમુક લોકો મારી પાસે એટલે બે જ વસ્તુ માગે, લોટરી આગે એવું કંઈક બાપજી કરશો? મેં કીધું તું હોજે આવજો, દાડુ બુડેતા હવડે નાહી જતું. લોકો મારી પણ ઓકળા પૂછે મને. મેં કહું ઓકળો મારો જ નહીં લાગ્યો, તારો કઈ હું લગાડું યાર. લોકો આવું બહુ પૂછે મને કે બાપુ શિયાર શેંકડી છે? મેં કહું આખી શિયાળો છે, પણ હોજે 8 વાગે આવજે તું. લોકો આવું બહુ પૂછે ખરેખર. શિયાર શેંકડી છે બાપુ? મેં કહું શેંકડી છે ને શિયારે છે, પણ 8 વાગ્યા પછી હાથમાં આવે, અવળે ના મળે. ખરેખર અમુક લોકો આ હોધાવાળો વેલો ખોરે છે, ભણેલા ગણેલા, વચ્ચે ગુણિયો ચાલતેલા મારા છોરા ગુની ગુની તેલમાં ઉકારે તા કે હોનાની થઈ જાય. પીએ સાહેબને ખબર પડી, એમને ઉચકીને તેલ મેં નોખ્યા. મારા છોરા છે હું ધતિંગ પાછળ પડ્યા છે લોકો. અલ્યા નસીબ વગર કોઈ વસ્તુ મળતી અને મળે એ કોઈને કહેવા રહેતી. બેને મહેરબાની કરી આમાંથી ફસાવશો ના. વિક્રમ બાપુની ખુલ્લી ચેલેન્જ. હા, એક વસ્તુની હું સહી કરી આલું કહેતા હોય તો હું સહી કરી આપું. હું દર શનિવારે યજ્ઞ કરું છું મારા હનુમાનજીનો, હનુમંત યજ્ઞ વર્ષોથી. હું નહીં, લોકો ત્યાં ટેક લેવા આવે છે. મારા આ ડોક્ટરનો અનુભવ છે. એ મારી પાસે પહેલા આવ્યો હતો ઘણા વર્ષો પહેલા. એના ભાઈબંધો કે બાપુ આ એકલો છે કે? મેં કીધું સારું, આ લંગડાને કે? મેં કહું ભલે એવો બ્રહ્મચારી છે, પણ એ ગુરુના ગુરુનો ગુરુનો ગુરુ દાદો હનુમાનજી છે. એની પાસે અમારા દાદાનું નામે ભોલેશ્વર હનુમાન છે. ફેલ નહીં જતું. કોને કીધું ફેલ જાય? અનુભવ બોલે મારો. દુનિયાના ડોક્ટરોથી ના થાય, દુનિયાના વૈદોથી ના થાય, દુનિયાની દુઆથી ના થાય, એ ગુરુ કરે, એના આશીર્વાદથી થાય. હનુમાનજીની કને એ જ ગુરુ આપણો, પણ એ સ્વાર્થ હોતો નથી. એટલે વેમમાંથી બચો. બહુ લોકોને વેમ હું જોઉં છું આજે વાત વાતમાં. બે બેલાડીઓ વાડામાં રડતી હોય તો આ બેનો બેઠી તમારો બેટો જમજો છોકરું લેવા રહેતો. હા કે ના? પાછળવાળી કંપની. હા, મારો બાપ સારું કરે. અને જો રાતે ઊંઘમાં હુતી હોય ને કદાચ કોઈ ડોશીબા આવી ગયો તો બોલ. હજુ હજુ મેં હોંભર્યું છે લોકો હારા હારા વાતો કરે, સુધરેલી બહેનો વાતો કરે. બા અમારે વેવાઈ નતા કે બગાડ નોખ્યા, બા ખાઈ તો બગાડનો છે એટલે શું થાય કે ખાઈ ગયો કે શું સફરજન છે કાપીને ખાઈ જાય? હારા હારા સુધરેલા લોકો આવી વાતો કરે છે.
ખાઈ ગયો એમ. શું ખાઈ જાય મને કહો. સિયાવડ રામચંદ્ર ભગવાનનો જય હો. એક નાનું ભજન. વેમમાંથી કાઢે કોણ? કોઈ પારસમણી ગુરુ મળે તો. તમારા છોકરોને સવારમાં ઉઠી મારી મા બેન દીકરીઓ, આઠવલે પાંડુરંગ શાસ્ત્રી દાદા ડોંગરેજી મહારાજે ના પાડી છે કે છોકરાના મા બાપ બનતો પહેલા, સરપંચ સાહેબ, છોકરાના મા બાપ બનતો પહેલા એને સંસ્કાર આપવાનું શીખો, પછી મા બાપ બનો. આ સાંભળજો. અને હાહુ બનવા ગયો રહ થઈ ગયો છો તમે તો. અમુક હાહુ બનવા બહુ મકલાય. હા, સોરાનો સંબંધ ના થતા હું નહીં કહેવા આવે, બાપુ અમારે સોરન થાય એવું કરજો. મેં કહું સોરાન તો થશે, પણ તું પેલા હારા વિચારો રાખ. આ બેનો બેઠી એમાંથી કેટલી બહેનો છે? ઊંચો હાથ કરે બહેનો. તમારા સાસુ સસરાને કેટલો પગે લાગે છે? ઊંચો હાથ કરો. બધો બધો બધો. એ બસ, ખમા ખમા મારી બાપ ખમા. અમુક અમુક બહેનો સાસુને ક્યારે પગે લાગેલો કહું? ક્યારે? હું કહી દઉં, હું કહી દઉં? ના ના, રહેવા દો ને. પણ ના, પણ કહી દઉં નહીં ને કે કહી દઉં? ના, પણ રહેવા દો ને. ના, પણ કહી દઉં નહીં ને. ઓ ક્યારે પગે લાગેલો કહું? લગ્ન કરીને આવ્યો હતા તે 100 રૂપિયા લેવા, પછી પગે ક્યારે લાગે કહી દઉં? ડોશીબાને સાસુમાન પગે ક્યારે લાગે? ડોશીબા ટાળો પડી જાય, ઓમનું માથું ઓમના ટોટિયા, અને હગો બધો આવે તા ઠેઠ ચોકડીથી પોક મેલે, અને એટલું ગંદુ ગાય. હું ખાતરી આલું, સાસુ મરી જાય જે વહુ રડે છે 90% ડુપ્લિકેટ છે. હું માનતો નથી. તમારો બધાનો અનુભવ તો હોય, પણ બિલાડીને ઘરે ઘંટ બોધે કોણ? એવું કરું ને તમે મૂછો વાળા હોંભરો, પણ તમારું શું કરવાનું? એ મારા બાપ, જેનો સાસુ સસરા દુખી ને એ માવતર દીકરો પરિવાર ક્યારે સુખી નહીં થાવ. ઇતિહાસ ના પાડે. હલો, થોડોક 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 વિષય બદલીએ. માં, તમે ઝીલજો જ્યાં બેઠા ત્યાંથી. તમને તમારી માં જ્યાં બેઠી હશે ત્યાં અંતરમાં આંસુ પાડશે કે મારા દીકરાને મોડે પહેલી વાર હોભર્યું મેં કે માનો પુકાર. એ બાપ, એ તું કિતની અચ્છી હે, કિતની ભોલી હે, કિતની વાલી હે, ઓ માં, ઓ માં. તાલિયા, તમારે બોલવાનું છે બધાએ.
ઓ માં, ઓ માં,
ઓ માં, ઓ માં, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है।
કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ. ઓ માં, ઓ
ओ माँ, ओ माँ, ओ माँ।
ઓ ઓ. બે શબ્દો ખાસ લખી રાખજો. બે કયા? મારા બાપુ બહુ રડ્યા છે સાહેબ. હું ખાતરી આલું, જેને માવતર સેવ્યું છે, જેને મા બાપના આશીર્વાદ છે, એ દીકરો મેં જોયો નથી કે દુખી થાય સાહેબ. જગ હે કાંટા તું હે ફૂલડા, એ ફૂલો કી ચાદર બિછા દે. હું અહીં છું સાહેબ, મારી માની કૃપા. મેં માના કપડા ધોયા છે, મેં જોયું છે બાપ. અમારો ગોપીચંદ ભરથરીની બે લીટી. બાપુ બહુ રડ્યા છે સાહેબ. મારો સાધુડાઓ ગાઈ શક્યા નથી. અમારું કાઠિયાવાડ. માડી હું તો બાર બાર વરસે આવ્યો. એ તો માને સેવી હોય, માની પૂજા કરી હોય, માના પગ ધોયા, દીકરા દીકરીને ખબર હોય કે માં એટલે શું. માડી મેં તો ના દીઠી મારી જલમની દેનારી હે જાડેજી માં, મહેલોમાં દીવડો સગરે બળે, માડી મારા મહેલો માં દીવડો સગરે બળે.
માડી હું તો બાર બાર વરહે આવ્યો.
મારા ગુરુએ ના પાડી કે તારી માં આશીર્વાદ આલે ને તો હું દીક્ષા આલું. આ ભરીથર ગોપીચંદ. એટલે હું 12 વરે પાછો આવ્યો. માં, એ માં, એ મારી માં. એક મિનિટ.